કોલકાતાની મહિલા ડોક્ટરની હત્યાની ઘટનાના પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડી રહ્યા છે. સમગ્ર દેશના ડોક્ટરો હડતાળ પર ઉતરી ગયા છે. ન્યાયની માંગણી સાથે ડોક્ટરો આજે હડતાળમાં જોડાયા છે. ડોક્ટરોની હડતાળના પગલે ઓપીડી બંધ રહેતા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોની હડતાળથી ઓપીડી શરૂ થઈ નથી. કેટલીક ઓપીડી ચાલુ થઈ છે, જો કે રેસિડેન્ટ ડોક્ટર આવ્યા નથી. ડોક્ટરો આવે પછી ઓપીડી ચાલુ થશે તેવું જાણવા મળ્યું છે. ઓપીડી બહાર દર્દીઓની લાંબી લાઈન લાગી ગઈ છે. દર્દીઓ દૂર દૂરથી આવતા હોવાથી પરેશાન થયા છે. સિવિલ હોસ્પિટલમાં સાતસોથી આઠસો જેટલા ફરજ બજાવતા ઇન્ટર્ન, રેસિડેન્ટ સહિતના તબીબો ઇમરજન્સી સેવા સિવાયની સેવાઓથી દૂર રહ્યા છે. જ્યાં સુધી કડક કાર્યવાહી અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અચોક્કસ મુદ્દત સુધી હડતાળ પર રહેશે.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર કીર્તિ દેગામા છે. અમે સુરત મેડિકલ કોલેજમાં ડૉક્ટર તરીકે, મતલબ રેસિડેન્ટ ડૉક્ટર તરીકે અહીંયા ફરજ બજાવીએ છીએ. તો બસ અમારો કહેવાનો મતલબ અને આ પ્રોટેસ્ટની માંગ એટલી જ છે, સરકાર તરફથી અમારી અમારી માંગો પૂરી થવી જોઈએ કે ફિમેલને સિક્યોરિટી મળે. આરજીકર મેડિકલ કોલેજમાં જે કંઈ બી થયું એવું એક બીજી ફિમેલ સાથે ન થાય. એ ડૉક્ટર માટેનો ઇસ્યુ નથી, આ દેશની હરેક મહિલા માટેનો ઇસ્યુ છે કે આજે નહીં તો ક્યારે? કઈ ફિમેલ કઈ જગ્યાએ સેફ છે? તમારે સરકારી, મતલબ સરકારી અસ્પતાલ જે હોસ્પિટલ છે એમાં બી સેફ નથી, પોતાના ઘરે સેફ નથી, બે લોકોની જોડે અંજાન વ્યક્તિ જોડે વાત કરતા ડરવું પડે છે. તો એવા એવું આવું બીજી વખત ના થવું જોઈએ. આના સામે એક એક્ટ લાગુ પડવો જોઈએ અથવા તો એની કડી સજા થવી જોઈએ કે બીજી વખત આવો ઇન્સિડન્સ ના થાય, બીજી નિર્ભયાએ આ બધું સહન ના કરવું પડે. બસ એટલી જ અમારી માંગ છે.
ડોક્ટરો સાથે વારંવાર આવું કૃત્ય કરવામાં આવ્યું છે અને ભૂતકાળમાં બી ઘણા બધા થયું છે. હજુ આરોપી છૂટી જાય છે, એના વિશે પણ સરકારને શું કહેવા માંગો છો?
બસ અમને પારદર્શિતાવાળી ન્યાય પદ્ધતિ જોઈએ છે કે જેમાં કોઈ પણ સરકારી ઇન્વોલ્વમેન્ટ વગર, જેમ કે સીબીઆઈને કોઈ ટ્રાન્સફર થયો છે પણ એ બહુ લેટ થઈ જાય કે એનો ચુકાદો નથી આવતો, યા તો પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટના કારણે એને દબાવી દેવાના પૂરા પ્રયાસો થઈ રહ્યા છે. અને એ બધું તમને ખબર જ છે, બહાર બી આવી જ રહ્યું છે કે મોબનો મોબ આવીને તમારી હોસ્ટેલમાં આવીને ગમે ત્યારે પથ્થરચારો કે એવી રીતે કરે છે, કોઈ તમારા પર હુમલો કરે છે, શાંતિપૂર્ણ થતી પ્રોટેસ્ટને પણ રોકી રહ્યા છે, મતલબ એ લોકો દબાવે છે. તો આવું ના થવું જોઈએ. મહિલાએ પોતાના અસ્તિત્વ માટેની લડાઈ ક્યાં સુધી લડવી પડશે, ક્યાં સુધી આ બધું સહન કરવું પડશે? આજે એ ફિમેલ ડોક્ટર સાથે થયું, કાલ બીજી ફિમેલ સાથે થતું હશે. કેટલી બધી આવી ફિમેલ્સ તો ગુમનામીમાં કેટલી બધી ખોવાઈ ગઈ છે કે જેના કેસ બહાર જ નથી આવ્યા. તો બસ આની સામે કડીથી કડી સજા થાય અને પારદર્શિતાથી એની ન્યાય આવે એટલી જ અમારી માંગ છે.